એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે, ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
બ્લીમ બ્લીમ સાઈ અલખ નિરંજન.
બોલો બાબા, બોલો બાબા, બોલો બોલો.
ચેલા,
હા.
આજથી 12 મહિના થયા, પણ આપણી જગ્યાએ કોઈ ગ્રાહક આવ્યું નથી.
હા, તો શું કરશું?
એના માટે આપણે કોઈ ઉપયોગ કરવો પડશે.
એ તમે કરો કોક, હું તો કરું.
હા, કોક ઉપયોગ કરવો પડશે. તું ગામમાં રખડે છે તો કોઈ બીમાર પડતું નથી,
કોઈ પડતું નહીં, એવું કરે કયો
હા, કોઈને પણ ભૂત પણ વરગતું નથી.
તો કોક કરો.
તો એના માટે મારે પણ બુદ્ધિ દોરાવી પડશે ચેલા.
હા હા, ઊંડા દો, ઊંડા દો. બાબા બાબા બાબા.
ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. બેટા, આજે ગોમના ચાર રસ્તે આપણે આ લેબુમાં વારીને ચાર રસ્તે મૂકવાનું છે.
હા, મેં લઈ દે.
એના પછી ગોમનો માણસ કોઈ વ્યક્તિ એનો પગ આ લેબુ ઉપર પડશે
તું આવશે,
એટલે એનો ભૂત પેટ એના શરીરની અંદર આત્મા પ્રવેશ કરશે.
વાત સાચી.
એના પછી આપણા ગ્રાહક ફટોફટ આપણા પાસે આવશે.
લડો, વાત નહીં જોઈ તાન જી આવીએ.
તો પેલા મારા મંત્ર બોલવા પડશે અને મંત્રમાં મારા ભૂત પ્લેટ આ લેબુની અંદરમાં પૂરવા પડશે.
હા હા, એ પ્રવેશ કરશે. બરાબર.
સહાય ચામુંડાય નમઃ. જે ભૂત પલિત, ભૂત પલિત આજ લેબુમાં ઘૂસ જાય. ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ક્યાં જાય છે? અરે ક્યાં ભાગીશ?
હા, પૂરી ગયું, પૂરી ગયું.
તો આપણે ચાર રસ્તે જવું પડશે.
કે બાગ જવું?
ગામના ચાર રસ્તે જવું પડશે ને ચાર રસ્તે આ લેબુ વારીને મેકવું પડશે ને જે વ્યક્તિનો પગ આ લેબુ પર પડશે એના પછી ભૂત એક એના શરીરમાં પ્રવેશ કરશે.
હા બાબા, હા બાબા, હેડો. હા, જલ્દી હેડો તાન.
એના પછી આપણો ધંધો શરૂ થશે.
હા, હેડો તાન.
ક્લીમ ક્લીમ ચામુંડા નમઃ. એ તો લાગી નહીં. ચામુંડા નમઃ. તો ધંધો કરવા માટે કોઈ આઈડિયા પણ આપણે ઉપયોગ કરવો પડે.
કરવો પડે.
12 મહિના થયા પણ કોઈ ગ્રાહક નથી આવ્યો. પણ અમે જોતું
લેવડો.
એલા અમારી પવિત્ર સમાણી લઈ લે,
હા હા, લઈ લો, લઈ લો, લઈ લે ને સાબરી.
દાબી લઈ લે સાથે. ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ક્લીમ ક્લીમ ચામુંડાય.
હા, ચમ દરરોજ બાબા? હા હા.
બચ્ચે આરે ભૂત બહારનું છે, નેપાળનું છે,
અને આ હંજવારી લે લીધી, ગોમનું વારવા લીધું.
ગોમનું વારવા નહીં, ગોમના અંદર પ્રવેશ કરવાનું છે. ભૂત ખાધું નથી રહેતું, એને પણ ભૂખ લાગી છે.
અને આ સાબરી લે લીધી.
સાબડી ચોજ ને ઝાપ જપવાના છે.
એવું છે એમ ને?
હા.
એટલે છે બા કરશું એમ કહું છું.
છેલ્લી બીડી હતી એ આ ઠોકી જો. હવે બીડીઓ થઈ રહી છે, મંગાવી તો પડશે જ કે. છોકરા તો જોલે આવું કરી દે,
આ થોડું લખતો એ લખવાનું બાકી હતું એ. બોલો.
શું કરી હતી કર્મો?
હાલ જો તું કાલ લેશન આલ્યું ને સાહેબે, લખતો છે.
બરોબર, હું કઉ છું વાત સાચી છે.
કોલેજની પરીક્ષા આવી ને. હા બોલો.
હું કઉ છું ગોમમાં જવાનું તો આપડે
હા બોલી આવ ગોમ્બા પાછા.
બીડીઓ લેવા, બીડીઓ થઈ રહી છે.
યાર કેટલી બીડીઓ પીવા ત્યાં હવાર લાવ્યો તો 25 બીડીઓ.
તને ખબર તો થાય બીડીઓ કર નહીં ચાલતું મારે.
પણ જોવો કે મોની મો પેલા કાકો જતા રહે એની ઉપર મો બીડીઓ પીન પીન.
હું કઉ છું એ બધી વાત મેલ, બીડીઓ લેતા અને તારા જે લેવું લેતા.
આમ ચેવો જોઈને ચેવો આવી હતી.
દોડતો તો ને હેડતો આવું. હો.
કમ્પ્લીટ.
હા, ઉભા બૂટ બૂટ પહેરી દેવા પડશે પાછું.
હે ઈ મોટું જરૂરી છે યાર તું તા.
કોટા વાગ મારા ઉના પગ નહીં પા.
ઓહો, કુણા પર
હા,
હાસાવા પડે ને કઈ.
હાસા ઉપર પગ, હાસા ઉપર પગ પેલા, પગ ના પગ વગર હું કરવાનું?
કમ્પ્લીટ તૈયાર. તું નેકા કે યાર સાનો જ હોય છે,
જાઉં જાઉં. નહીં જો કોંતીબા, કોંતીબા ગલત છે. હાલ
તને ખબર હે મારી.
હાલ આવું પાછું.
મારો દિવસ સાનો હાળો હું વિડીયો લે આમ કીધું બૂટ પહેરે છે, બૂટ પહેરે.
અરે બાઈક લઈ જાઓ, બાઈક લઈ જાઓ.
હે ના, વિમોન લઈને જા, વિમોન
એ તો શંભુભાઈ લઈ જાય.
જા જા, સોનો મોનો જા. આટલી કરો જઈને પાછો આવ્યો હોય છે તું હોય રમી હતી.
તો જોર આવે.
આયો મારો દિવસ 420 છે, હલતો જ નહીં.
ચાર કોક આવી ગયો છે, તું ડરતો નહીં અને ધીમે ચાલ.
ના ડરું, ના ડરું.
જો એ રસ્તો આ બાજ જાય છે, એક રસ્તો આ બાજ જાય, આપણો અત્યારે એક રસ્તો આ બાજ જાય છે. બચ્ચે, આટલા વારવાનું છે આપડે. એ મુરાક,
હા,
એ વારવાનું નથી, આપણે વિધિ કરવાની છે.
તાણ એમ કયો કે તાણ
બીસી બીસી જા.
મને બીક લાગે.
મારા પહાણ રહ્યો નથી, ઈચ્છો નથી. રામ રામ લાય આપણું. રીમ પ્લીમ સામુડાય નમઃ. ક્લીમ પ્લીમ સામુડાય નમઃ. હ્રીમ ક્લીમ સામુડાય નમઃ. આ બાજથી આવશે તો આ ઝારમાં ફસાવશે, અને આ બાજથી આવશે તો આ ઝારમાં ફસાવશે, આ બાજથી આવશે બચ્ચા તો પણ ઝારમાં ફસાવશે.
બરોબર.
તો આજે આપણો ધંધો પણ શરૂ થઈ જાય છે.
હા હા,
ક્લીમ ક્લીમ સામુડાય નમઃ. હે ક્લીમ ક્લીમ ચામુંડાઈ નમઃ. બચ્ચા, હવે ઊભો થઈ જા અને પીછે ફૂંટ ના મારતો.
હા. ના મારું.
લે લે, લાય. પ્લેમ પ્લેમ ચામુંડાઈ નમઃ. પાછો જા, ચાલ.
પરીક્ષા આવી યાર, પેપર આવ્યો, પણ મારા બાપુ છે ને બીડીઓ લેવા મોકલ્યો છે. એટલે ગલ્લા જઈને આવું, બીડી બીડી લઈને આવું, પછી હું આપણે ગલ્લા જઈ પછી જઈએ આપણે બે જણા. આવું હડો આપણે ઘેર. હો હા, લજ આવું યાર, કેટલી વાર હતા પછી જો નહીં ના આવ્યો.
અડધો કલાક થયો, મારો બેટો કેટલા રહ્યો શિકાર. ટીસા તો હા ભાઈ બનો પહાણ બીડીઓ ખાલી થઈ જશે. કરે હું કેટલા રહ્યો શિકાર, બેઠા બેઠા હું કંટાળ્યો. એને ખબર નહીં એને બાપાને બીડીઓ વગર ચાલતું નહીં. હા, મારો બેટો કેટલા રહ્યો, ગોમમાં બીડીઓ લેવા મેકલ્યો છે. હા, હવે છૂટ્યો લાગે છે. બેઠો હતો ભાઈ બનો પાણ, આજ તો આબ્બા દેનો સોત્રો પાડી નાખું.
બીડીઓ લાવ્યો લે.
બીડીઓ.
સમ હની બીડીઓ એટલા ઓને પાછું સમ ઉભો રહો, તારા નાટક ના બાટક કાઢ નાખું. બીડીઓ લાવ્યો લે.
હાની બીડીઓ કોણ બોલે?
ગલ્લા મેકલો તો લે, હમણાં હાલ સોળી દો, હમણાં હાલ ખાવા પડી જાવ.
બીડી બીડી બીડી.
બાપ હું હાથ પડે અને ઉભો રહે છે. અરે ખાવા પડે 100% વાળા ગોમમાં કોકને સડાયો લાગે છે. હાલ ઝાપોટે હમણાં નાટક નો કરી દી તારો બાપ હતો.
કિલા ચલા સમજે જોટલીયો ગલી ખટી તૈયો.
ના આનું થયું છે શિખર, કદી આવું ના કરતો બાપને લાફા મારે મને. હાણે ફોર્મમાં કોકને સડાયો લાગે છે, મને એવું લાગે છે. હાલો કદી ના મેલતો આમ તો. હું નાટક કરે છે લે? તને ફોન છે ખરા? હું કરી પ્રેમજી બેન બોલાવવા પડશે મારે. હાલ જવા દે મને.
म त तिमीलाई भन्યા, म त तिमीलाई भन्याएछ कस्तो ये।